નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહીસાગર કલેક્ટર શ્રીમતી નેહાકુમારીના અધ્યક્ષ સ્થાને રોડ સેફ્ટી કમિટીની બેઠક યોજાઈ. જિલ્લાના તમામ વાહન ચાલકને હેલ્મેટ પહેરવા અપીલ કરતા જિલ્લા કલેક્ટર શ્રી. માહિતી બ્યુરો મહીસાગર. મહીસાગર કલેક્ટર કચેરીના સભાખંડમાં કલેક્ટર શ્રીમતી નેહાકુમારીના અધ્યક્ષસ્થાને રોડ સેફ્ટી કમિટીની બેઠક યોજાઈ હતી. બેઠકમાં કલેક્ટર શ્રીમતી નેહાકુમારીએ જણાવ્યું હતું કે જિલ્લામાં તમામ વાહન ચાલકોએ ટ્રાફિક નિયમોનું પાલન કરે તે ખૂબ જ આવશ્યક છે, માટે દરેક લોકોએ હેલ્મેટ અને સીટ બેલ્ટ લગાવવા અપીલ કરી હતી. દસમાંથી નવ લોકોનું એક્સિડન્ટમાં મૃત્યુ થવાનું મુખ્ય કારણ હેલ્મેટ ન પહેરવાના કારણે થાય છે, તે માટે પોતાની સુરક્ષા માટે હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી છે. આ બેઠકમાં લુણાવાડાના એઆરટીઓ અધિકારીશ્રી સહિત સંબંધિત અમલીકરણ અધિકારીશ્રી ઉપસ્થિત રહ્યા હતા. Patvi Gujarati News, શિવરાજ યુસુફભાઈ.